ડાંગ જિલ્લાના ગિરિમથક સાપુતારા ખાતે આવેલ વૈભવ લક્ષ્મી પેટ્રોલ પંપ પર ભેળસેળયુક્ત પેટ્રોલ ડીઝલ વિતરણ થતું હોવાની વાહન ધારકોમાં ફરિયાદો ઉઠી હતી. ત્યારબાદ સાપુતારાના અગ્રણીએ પોતાના વાહનમાં ડીઝલ પુરવ્યા બાદ ગાડી ખોટકાતા ભેળસેળ ડીઝલ અંગે કલેક્ટરે લેખિત ફરિયાદ બાદ જિલ્લા પુરવઠા વિભાગે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરતા પેટ્રોલ પંપ સંચાલકોમાં ફફડાટ ફેલાયો. મળતી માહિતી અનુસાર ગિરિમથક સાપુતારા ખાતે એકમાત્ર વૈભવ લક્ષ્મી પેટ્રોલ પંપ આવ્યો છે, જેમાં કેટલાક સમયથી વાહન ધારકોને ઓછું ડીઝલ પેટ્રોલ આપતું હોવાની ફરિયાદ બાદ ભેળસેળયુક્ત પેટ્રોલ ડીઝલ વિતરણ કરાતું હોવાની તેમજ અનેક વાહનો ખોટકાવાના બનાવો પણ બન્યા હોવાની વાહન ચાલકોની રાવ ઉઠી હતી. ત્યારબાદ સાપુતારાના અગ્રણીએ પોતાની ડસ્ટર કારમાં ડીઝલ પુરાવ્યા બાદ ખોટકાઈ જતા કારને કંપની ગેરેજમાં ખોલાવ્યા બાદ ડીઝલમાં ભેળસેળ હોવાનો રિપોર્ટ આવતા સાપુતારા પેટ્રોલ પંપના સંચાલકને ધ્યાન દોરવા છતાં કોઈ મચક ન આપતા આ અગ્રણીએ ડાંગ કલેક્ટરને લેખિત ફરિયાદ કરી. સાપુતારા વૈભવ લક્ષ્મી પેટ્રોલ પંપ પર ભેળસેળયુક્ત ડીઝલ અને ઓછું માપ અંગે ફરિયાદને પગલે જિલ્લા પુરવઠા વિભાગે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરતા પેટ્રોલ પંપ સંચાલકોમાં દોડધામ મચી જવા પામી, સાથે ફફડાટ ફેલાયો હતો. રિપોર્ટર રમેશ મહાલા, TAHELKA NEWS, Dang.